નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. ભરૂચના જંબુસરના કહાનવા ગામ ખાતે પાર્ક કરેલી સ્કૂલ બસમાં ફાટી નીકળી આગ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામ ખાતે પાર્ક કરેલી સ્કૂલ બસમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામ ખાતે પાર્ક કરેલી સ્કૂલ બસમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જો કે આ બસમાં બાળકો નહોતા, જેથી જાનહાનિ ટળી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે બંગલાવગા વિસ્તારમાં સવારે સ્કૂલ બસ બાળકોને મુવાલ સ્કૂલમાં મૂકી પરત આવી રહી હતી, ત્યારે બંગલાવગા સરકારી સ્કૂલના ગેટ સામેની જગ્યામાં બસ મૂકી હતી, ત્યારે અચાનક શોર્ટ સર્કિટના કારણે બસમાં આગ લાગી ગઈ હતી. જોતજોતામાં સ્કૂલ બસમાં આગની લપેટો નીકળવા લાગી હતી. થોડીવારમાં આખે આખી બસ ભસ્મીભૂત થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર ફાઇટરોએ દોડી આવી આગને કાબૂમાં લીધી હતી. પરંતુ ખાસ વાત તો એ કે આ બસમાં જ્યારે બાળકો નહોતા ત્યારે આગ લાગવાની દુર્ઘટના સર્જાઈ હતી, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. Report by Dhirajbhai Maheshwari, Adipur, Kutch.